આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. અજ પાંજે સ્ટુડિયો में જે મહેમાન આયા આહિન સે એની જો त બહુ વડો પરિચય દઈ શકાય અહીંયા, કારણ કે આઉં જડે મુંજે ટીચિંગ કરિયર જી શરૂઆત કઈ त હૂ ટીચિંગ કરિયર જી શરૂઆત में જ પ્રિન્સિપલ તરીકે જે કાર્યરત હુઆ એ અજ પાંજે સ્ટુડિયો में મહેમાન તરીકે આયા આહિન, ડોક્ટર ફરીદ એફ ખોજા, જે ઇકોનોમિક્સ જી અંદર પીએચડી હોલ્ડર આહિન. એન સાથે સાથે MPhil, MA, MBA, diploma in business administration, BEd વગેરે વગેરે ડિગ્રી ધરાયન તા. અજ પા સાથે ગાલ કરેલા આયા આહિન કે ભઈ અજ જે સમય પ્રમાણે કરિયર જી પસંદગી કહેડી રીતે કરણી. સમય બદલાજે તો અને સમય જી સાથે સાથે પાંકે પણ કરિયર પસંદગી કરે में બદલાવ ઘણી અચે જી જરૂર આય. त ફરીદ સર, રામ રામ.
રામ રામ, રામ રામ.
હાણે ફરીદ સર, અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે ખરેખર કરિયર પસંદગી જો યોગ્ય સમય કોરો આય?
બહુ સારો પ્રશ્ન આય જીગરભાઈ. અહીં જો કરિયર પસંદગી જો યોગ્ય સમય આઉં મના તો હું त નાર્યું ને त પાંજે બચપનથી જ, જન્મે ને બાળક તડેથી એન જે કારકિર્દી જી ગાલિયું त શરૂ થઈ વેંદી હૂંદિયું. જે રીતે અહીં સુણ્યા હૂંદા કે ડાડી નાની હૂન અને છોકરે કે ચોંદિયું કે હી त લગભગ તે એન્જિનિયર બનતો, તોડફોડ બોરી કરે તો, બરોબર? त હિન પ્રમાણે શરૂઆત त તડેથી જ થઈએ તી, પણ હું નાર્યો તો યોગ્ય સમય જ્યારે બાળક ધોરણ 9 જે અંદર અચીંદો વે તો ને તડેથી એન જી કારકિર્દી જો યોગ્ય સમય શરૂ થીંદો વે તો.
બરોબર.
આ નવમે ધોરણથી જીગરભાઈ આઉં એટલે ચાહતો કે બાળક કે જો અગ્યા વનીને ડોક્ટર બનવું આય કે નીટ જી તૈયારી કરની આય, त એન જી જે વિષય વસ્તુ આય ને એ ધોરણ 9 થી જ અભ્યાસક્રમ में અચી વંદો વે તો.
બરોબર.
ભઈ સરકારી નોકરી જે અંદર કોમ્પિટિટિવ એક્ઝામ જી પ્રિપેરેશન કરણી આય, त એન વિષય વસ્તુ મળે ધોરણ 9 થી શરૂ થઈ વેંદો વે તો. એટલે કે જે સેકન્ડરી એજ્યુકેશન જી પાંજી સિસ્ટમ આય, સેકન્ડરી, હાયર સેકન્ડરી, એ એન કે આવરી ગંદી વે તી. એટલે એન મતથી આઉં ઈ ચાહતો કે ધોરણ 9 એ યોગ્ય સમય આય કારકિર્દી કે પસંદ કરે જો.
બરોબર. હાણે સર, આઈ ચયા કે નવમે ધોરણથી છોકરે જી કરિયર પસંદગી જી મતલબ શરૂઆત થઈ વને તી, त થોડોક એન में વિશેષ સમજાયો ને કે કેડી રીતે, ધારો કે કોઈ કોર્સ મથેથી આઈ ચોતા કે કેડી રીતે આઈ ચોતા, त અસાંજે શ્રોતાએ કે ઈ પણ ખ્યાલ અચે કે નવમે ધોરણથી કી કરિયર જી શરૂઆત થઈએ તી.
જી, નાળો બાળક જડે નવમે ધોરણ જે અંદર અચે તો નવમો અને 10મે ધોરણ જે અંદર એન કે ગણિત હકડો વિષય વીએ તો, વિજ્ઞાન વિષય વીએ તો, વિજ્ઞાન જે અંદર પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી.
બરોબર.
જડે હી વિષય જે અંદર ઈ ભણતો વે તો તડે એન કે રસ પે તો અન વિષય જે અંદર.
અને જો એન જો ગાણિતિક રસ आहे કે ગણિત જે અંદર એન કે વસ્તુ જે અંદર બહુ રસ आहे, त એન जी ઘણી બધી અहिड़ी कारकिर्दियूं आहिनि जन ગણિત વિષય મથેની આહિનિ. જે રીતે આઉં કે ચઈ સઘાં કે સ્ટેટિસ્ટિશિયન બની સઘે થો या સ્પર્ધાત્મક પરીક્ષા જે અંદર ગણિત વિષય જે કારણે સારો પ્રભાવ કરી શકે થો, માર્ક્સ મેળવી શકે થો. અને સાથે સાથે જો બાયોલોજી સપોઝ વિષય आहे, એન કે એન में પસંદ અચે થો, તો બાયોલોજી પછી એન કે અંદર એન જે અંદર બોટની आहे, તો બોટની में જો રસ आहे. એટલે કે આઉં ઈ ચાહતો કે ધોરણ 9 થી એન કે એન જે રસ જા વિષય ખબર પવન થા.
બરોબર હે. હા, હાણે સર આઈ ચો તા કે કારકિર્દી जी શરૂઆત નવમે ધોરણથી એન જે રસ જે વિષય ત્યાંનું થઈ શકે, त રસ સિવાય કારકિર્દી પસંદગી में કોરો કોરો વસ્તુ અચી શકે?
રસ સાથે સાથે આઉં ઉમેરીએ ને જીગરભાઈ, તો हिकिड़ी आहे ક્ષમતા, કે એન કે કન વિષય જે અંદર એન जी ક્ષમતા आहे.
ક્ષમતા आहे, બરોબર.
અને સાથે સાથે ક્ષમતા સાથે પણ અમુક તકો અને વધુ પડતા નારેલા વનો ને જીગરભાઈ, તો પાંજી એજ્યુકેશન સિસ્ટમ અहिड़ी आहे જંहिંજે અંદર પાણ વધુ કરિક્યુલમ ઓરિએન્ટેડ આહિयूं. જો કે હાણે पंहिंजी સિસ્ટમ જે અંદર બદલાવ આવ્યો आहे, સાથે સાથે पंहिंजा બોર્ડ ઘણા બધા અहिड़ा અભ્યાસક્રમ ખણી આવ્યા આહિનિ. જે રીતે CBSE board आहे, એ ધોરણ 10 જે અંદર સ્કિલ બેઝડ ઓપ્શનલ સબ્જેક્ટ્સ ખણી આયો आहे. અहिड़ी જ રીતે पंहिंजो ગુજરાત બોર્ડ आहे, એ પણ ધોરણ 10 જે અંદર અમુક ઓપ્શનલ વિષય में સ્કિલ બેઝડ આહિનિ. એટલે એન સમય તે બાળક હી કોર્સિસ કંદો એટલે એન खे ख़बर पवंदी કે મુંહિંજો રસ જો વિષય પણ આવ્યો, ક્ષમતાઓ પણ ख़बर પવંદી અને સાથે સાથે કેટલી તકूं આહિનિ એ પણ એન खे ख़बर પવંદિयूं અને કેટલે પ્રકાર जा અભ્યાસક્રમ આહિનિ. એન મથેનું આઉં ચાં કે કારકિર્દી जी પસંદગી થઈએ. એટલે કારકિર્દી પસંદગી માટે મુખ્ય ત્રે ચીજूं: રસ, ક્ષમતા અને તક.
त સર આઈ ચયા કે ભઈ કરિયર પસંદગી લાઈ રસ, ક્ષમતા અને તક ઈ ત્રે વસ્તુ જરૂરી आहे. त તક त ઠીક आहे, પણ રસ અને ક્ષમતા કે ઓળખણી કहिड़ी રીતે?
ઘણી બધી અहिड़ी સાયકોમેટ્રિક ટેસ્ટ આહિનિ જે ટેસ્ટ દ્વારા પાણ બાળક જે અંદર કોરો રસ आहे, બાળક जी કઈ ક્ષમતા आहे.
બરોબર.
એટલે કે આઉં અहिड़ो વર્ડ યુઝ કંદોસ કે એપ્ટિટ્યૂડ ટેસ્ટ જંહિંજો નામ વે થો.
બરોબર.
એપ્ટિટ્યૂડ એટલે અहिड़ी કુદરતી ક્ષમતા, રુચિ અને સ્વભાવ કે જાણે જો हिकिड़ो સાધન आहे.
બરોબર. બરોબર.
અને ઈ જે ટેસ્ટ દ્વારા બાળક જે અંદર કहिड़े પ્રકાર जी ક્ષમતાऊं આહિનિ યા ઇનકે કન ચીજ में રસ आहे યા त બાળક જે અંદર અहिड़ी કઈ કુદરતી ક્ષમતાऊं આહિનિ, સાયકોલોજીકલી, લોજિકલી, ન્યુમરિકલી, નંબર સાથે जी ક્ષમતાऊं આહિનિ અને એન મથે એન ટેસ્ટ મથેનું પાણ જાણી સઘો था કે બાળક જે અંદર કયા રસ जा વિષય આહિનિ, કે इन जे अंदरि ક્ષમતાऊं આહિનિ અને એન મથેનું કયા એન લાइ ઉપલબ્ધ કારકિર્દી આહિનિ.
હા, ઓકે. કારકિર્દી, હા, એટલે એ ટેસ્ટ જે આધાર તે પાણ જાણી શકો કે એન जी રસ અને ક્ષમતા जा વિષય કોરો હોય ને એન તેનું પાણ એન કે કારકિર્દી યોગ્ય કારકિર્દી में મોકલી શકો.
त ફરીદ સર, અસાંજે શ્રોતાએ કે ई ॼाणायो કે ई એપ્ટિટ્યૂડ ટેસ્ટ કहिड़ी रीते वे ने इन जी વિશેષતા, મતલબ इन जी અંદર કોરો અચે તો થોડોક ई ડિટેલ में સમજાયો.
જી જીગરભાઈ, ही जी ટેસ્ટ હૂંદિयूं ને એ કમ્પ્યુટર બેઝડ ટેસ્ટ હૂંદિयूं અને इन जे અંદર મોસ્ટ પ્રોબેબલી કમ્પ્યુટર તે યાની કે ઓનલાઈન પ્રશ્ન जा જવાબ ॾिजा હૂંદા અને ई પ્રશ્ન અहिड़ा હૂંદા કે જॾહિં બાળક ही પ્રશ્ન जा જવાબ ॾींदो हुए न त इन जे साथे साथे इन जा અમુક એપ્ટિટ્યૂડ્સ ચેક थींदा हूंदा।
બરોબર બરોબર. હા હા,
जे रीते आउं અમુક ऐं के એપ્ટિટ્યૂડ્સ ચવાં त हिकिड़ो વર્બલ એપ્ટિટ્યૂડ आहे, रीज़निंग એપ્ટિટ્યૂડ, એટલે કે इन जी भाषा जो, इन जो रीज़निंग जो, એટલે કે इन जो તર્ક બુદ્ધિ કેટલી आहे, લોજિકલી કેટલો ઈ વિચારી સઘે થો, इन जी મેકેનિકલ એપ્ટિટ્યૂડ એટલે કે યાંત્રિક, એટલે કે ચીજ વસ્તુએ સાથે જો इन जो કહિड़ો વલણ आहे, इन जी સ્પેટિયલ એપ્ટિટ્યૂડ ચવાં त મતલબ કે જગ્યા સાથે જો, લોકેશન સાથે જો, त इन जी કहिड़ी आहे।
બરોબર. હા હા, બરોબર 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 બરોબર.
અને ક્લરિકલ પણ इन जे અંદર ચેક थिए थो કે ભઈ इन जे અંદર ચોકસાઈ કેટલી आहे। ही जी ક્લરિકલ એપ્ટિટ્યૂડ જો આઉં ॻाल्हि કયાं त ચોકસાઈ વિશે जी इन जी ક્ષમતા તપાસાઇજી थी।
હા, બરોબર.
त અहिड़ी ઘણી બધી ક્ષમતાऊं इन जे અંદર તપાસાઇજી थी। आउं चवां न त हिकिड़ो ई मॉडल आहे, ई मॉडल जो नाम आहे PCBR, એટલે કે psychometric cognitive behavioural reasoning test आहे।
હા, બરોબર.
અને ही એપ્ટિટ્યૂડ जी ટેસ્ટ પાછળ કમ્પ્યુટર દ્વારા જ એની કે એની જે માટે जी કઈ કારકિર્દીઓ આહિનિ એ વતાય में અચनि थियूं।
હા, સજેશન ॾे में अचे.
जहिड़ी रीते સપોઝ इन जी ક્લરિકલ એપ્ટિટ્યૂડ સારો સ્કોર આયો त इन मथेનું इन खे અहिड़ी कारकिर्दियूं वताय में अचींदियूं કે हिन कारकिर्दी जे અંદર हिन બાળક जो વધુ રસ आहे અને इन जी ક્ષમતા आहे।
બરોબર. હા, ક્ષમતા. त સર, आई चया કે ભાઈ ई મળે જે ઓનલાઈન ટેસ્ટ વેતી એન દ્વારા કમ્પ્યુટર દ્વારા વિદ્યાર્થી આય અથવા તો કોઈ વ્યક્તિ આય જાણી શકે તો કે ઈ કરિયર जी પસંદગી કहिड़ी રીતે કરી શકે, તો ઈ 100% સચોટ વેતી?
જીગરભાઈ, ही સચોટ એટલે કે જે તે સમયે વિદ્યાર્થી જે સંદર્ભથી એન ટેસ્ટ કે દે તો કોલે કે ही કમ્પ્યુટર બેઝ ટેસ્ટ आहे અને કમ્પ્યુટર हिकिड़ो લોજિકલી અથવા તો એલ્ગોરિધમ મથે કમ કરતી ચીજ आहे।
હા, બરોબર બરોબર.
એટલે બાળક જે રીતે એન जा જવાબ ॾे थो इन મથેનું ई નક્કી કરી અને इन जा कारकिर्दी जा इन जी ક્ષમતાઓ મથેનું બતાવે થો। એટલે કે પાણ 100% સચોટ ન ચઈ સઘો, પણ એટલીસ્ટ हिकिड़ी કે ॿ વખત કે टे વખત પાણ એન ટેસ્ટ જે અંદર पंहिंजा રિઝલ્ટ્સ નારિयूं त पाण खे ख़बर पए કે રિયલ में બાળક में कहिड़ो ક્ષમતા आहे।
બતાવે તો. હા,
અને સાથે સાથે કરિયર ગાઈડન્સ માટે जा અથવા તો પાણ ચઈ સઘूं કે કાઉન્સિલર જો પણ પાણ खे હેલ્પ ગનનું ખપે।
બરોબર હે.
ॿियो त જીગરભાઈ, અહીં ॼाણો था કે पंहिंजे જીવનકાળ જે દરમિયાન हिकिड़ो કોઈ પણ વ્યક્તિ વે ને એ 2 થી 3 વાર त कारकिर्दी પસંદગી યા ચેન્જ કરતો જ વે તો.
સચી ગાલ હે, સચી ગાલ હે. એટલે એન જો મતલબ ઈ થઈએ તો કે જે પરીક્ષા આહે ઈ જો વિદ્યાર્થી આહે ઈ 100% સચોટ રીતે દે त એન જે જવાબ મથાનો કમ્પ્યુટર ચવંદો કે ભાઈ આઈ જે વસ્તુ જવાબ ॾनायो એન પ્રમાણે ઈ કરિયર અથવા કારકિર્દી પસંદ કરી શકો થા. બરોબર સાહેબ?
સચો, સાવ સચો.
સાહેબ, હાણે અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે કારકિર્દી પસંદગી કરે તો વિદ્યાર્થી એન में સૌથી વॾો રોલ કંજો आहे અને કોરો ભૂલ ખાઈ વઞે તો વિદ્યાર્થી?
બહુ સરસ आहे પ્રશ્ન. જે રીતે પાણ નારિયું था કે એજ્યુકેશન જો हिकिड़ो ટ્રાયંગલ आहे, એટલે એન જે કેન્દ્ર બિંદુ જે અંદર વિદ્યાર્થી आहे અને એન જે આજુબાજુ જે ટ્રાયંગલ जा जे टे બિંદુ આહિનિ, એ हिकिड़ो आहे શિક્ષક, ॿियो आहे વાલી અને ત્રિયો आहे पंहिंजी આખી એજ્યુકેશન સિસ્ટમ.
અચ્છા, હા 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 હા, બરોબર,
त आउं ईअं चवंदुसि કે સૌથી વધુ જે कारकिर्दी પસંદગી में जो फाळो हुए न त શિક્ષક जो आहे અને વાલીએ जो आहे.
હા, બરોબર,
जहिड़ी रीति શિક્ષક जॾहिं વિદ્યાર્થી खे भणाए थो त इन जे द्वारा इन जो कंटिन्यूअस इवैल्यूएशन करे थो અને इन द्वारा इन जा रस जा विषय, इन जी क्षमताएं खे वधु ॼाणे थो અને વાલી પણ વિદ્યાર્થી સાથે અને શિક્ષક જે મદદથી ॼાણી સઘે थो કે इन जे अंदरि कई क्षमताऊं आहिनि.
હા હા, બરોબર, હા હા, બરોબર
એટલે કે વાલી અને શિક્ષક જો મુખ્ય રોલ વે थो.
બરોબર,
પણ આઉં हेॾा थोरो ક્લિયર कंदोसि ऐं मूंखे પ્રશ્ન પુછે ને કે ભૂલ હાણે થઈ અहिड़ो वञे थो કે कारकिर्दी પસંદગી વખતે એની જો રોલ त મુખ્ય आहे, પણ ई રોલ મુખ્ય રોલ ઓથોરિટીવ થઈ થો વઞે.
હા હા, બરોબર,
એટલે કે બાળક કે વાલી તરફથી ઈ ચए में અચે थो કે તોખે ही ज અભ્યાસક્રમ કરે जो आहे, તોખે ડૉક્ટર જ બને जो आहे, पंहिंजे કુટુંબ में મળે ડૉક્ટર ई, બરોબર.
હા, ઈ જ કરે જો, બરોબર, હા, બરોબર,
અને અમુક સમય તે શિક્ષક દ્વારા પણ અહિड़ો ઓથોરિટીવ રોલ થઈ વેંદો વે थो કે બેટા તું તો મેથ્સ में સારો આहीं, તું મેથ્સથી જ આગળ વધ અને તું સાયન્સ રખ.
હા હા, સાયન્સ રખ,
ભલે પણ બાળક જે રસ જા અથવા તો બાળક जी સચી ક્ષમતાएं खे નતો ઓરવટ કરે में અચે.
ઓળખે में હા, ભૂલ થઈ,
એટલે આ ही हिकिड़ी ભૂલ. ॿई ભૂલ आहे બાળક ખુદ કરે थो, જે રીતે દોસ્તાર ભેગો, એટલે ફ્રેન્ડ્સ જો ચવંદા કે ભાઈ આઉં त BCA કરે વારો આહિયાં યા આઉં MCA કરે વારો આહિયાં, त બાળક પોતે जा રસ जा વિષય છॾીને इन जे પાછળ આંધળી દોડ કરે थो.
હા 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 હા, બરોબર,
ई અને લાસ્ટ જે આઉં ચવંદો જે મિસ્ટેક થઈ રહી आहे ई हेवर जो पाण नारियो न त पंहिंजी માસ મીડિયા અથવા જે Social Media आहे ई બાળક જે અંદર જે ચીજ સમજો ને પાણ ચऊं કે વેચાય નથી, એન જો વધુ માર્કેટિંગ વે યા એન जी વધી જાહેરાત વે, इन में પણ છોકરા આકર્ષાઈ વેંદા હૂંદા અને એ અહિड़ा અભ્યાસક્રમ પસંદ કંદા હૂંદા કે कारकिर्दी પસંદ કંદા હૂંદા.
હા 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 હા, મારો ચલાય, હા હા, અચી વઞે, અચી વઞે, પસંદ કરી વઞે. त ઈ બહુ ખાસી મજે जी ॻाल्हि ફરીદ સર ऐं અસાંજે શ્રોતાએ કે અજ કયા આયો અને અहिड़ी ज रीते નવે નવે વિષય સાથે ऐं અસાંજે સ્ટુડિયો में અચંદા રોજા અને અસાંજે શ્રોતાએ કે નવી નવી ॻાલ્હિयूं કરંદા રોજા. ई સાથે पंहिंजे પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.